લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં અને દેશભરમાં અનેક કાર્યક્રમોનું આયોજન. આ વિશેષ દિવસે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં આવેલા વિધાનસભા પરિસરમાં સરદાર પટેલની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી તેમને શ્રદ્ધાંજલિ પાઠવી. આ પ્રસંગે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા. તેમણે પણ સરદાર પટેલની પ્રતિમાને વંદન કરી ભાવપૂર્વક શ્રદ્ધા સુમનપૂર્વક અર્પણ કરી છે શ્રદ્ધાંજલિ. મુખ્યમંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ બંને વિધાનસભા ગાર્ડનમાં સ્થાપિત સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા પાસે પુષ્પો અર્પણ કર્યા અને આ ઉપરાંત વિધાનસભા પોડિયમમાં પ્રદર્શિત કરાયેલા સરદાર વલ્લભભાઈ પટેલના તૈલચિત્રને પણ બંને મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી છે.